આ જે માનવ ગરિમા કલ્યાણ યોજના છે ને, એ ગુજરાત સરકારની એક ખૂબ જ ખાસ પહેલ છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે એસસી અને એસટી સમાજના લોકોને આર્થિક રીતે મજબૂત બનાવવા. સરકાર એમને સાધનો આપીને પોતાનો વ્યવસાય શરૂ કરવામાં સીધી મદદ કરે છે. પણ સવાલ એ છે કે સરકાર આવું શા માટે કરી રહી છે? આ યોજના પાછળ એનો મુખ્ય હેતુ શું છે? આખરે આનાથી સમાજમાં શું બદલાવ લાવવાની આશા છે? આ યોજના મુખ્યત્વે ચાર મોટા ઉદ્દેશો પર કામ કરે છે. પહેલું, ગરીબ પરિવારોને કોઈના પર નિર્ભર ન રહેવું પડે, એ પોતાના પગ પર ઊભા થાય. બીજું, લોકો માટે રોજગારીની નવી તકો ઊભી થાય. ત્રીજું, આપણા જે પરંપરાગત કારીગરો છે, જેમ કે સુથાર, લુહાર, મોચી, એમના હુન્નરને પ્રોત્સાહન મળે. અને ચોથું અને સૌથી અગત્યનું, સમાજમાંથી બેરોજગારી ઓછી થાય. ચાલો, હવે જરા વ્યવહારિક વાતો પર આવીએ. મતલબ કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે અને કયા કયા વ્યવસાયો માટે આ મદદ મળી શકે છે? તો આ યોજના માટે કોણ લાયક ગણાય? ચાલો, એક પછી એક શરતો જોઈએ. પહેલી વાત, અરજદાર ગુજરાતના રહેવાસી હોવા જોઈએ. બીજી વાત, એ એસસી કે એસટી સમુદાયના હોવા જોઈએ. ત્રીજી, ઉંમર અઢારથી સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ચોથી શરત, એમની વાર્ષિક આવક સરકારે જે નક્કી કરી છે એ મર્યાદામાં હોવી જોઈએ. અને છેલ્લી વાત, આ યોજનાનો લાભ પહેલી વાર જ લઈ રહ્યા હોવા જોઈએ. બસ આટલું જ.
અને હવે આવે છે સૌથી મજાની વાત. આ યોજના કોઈ એક બે વ્યવસાય માટે નથી. અહીં અઠ્યાવીસ કરતાં પણ વધારે અલગ અલગ વ્યવસાયો માટે સાધનો આપવામાં આવે છે. એટલે કે પસંદગી માટે પુષ્કળ વિકલ્પો છે.
અહીં કેટલાક ઉદાહરણો જોઈએ. દરજી કામ, સુથારી કામ, મોચી કામ જેવા પરંપરાગત કામ હોય કે પછી મોબાઈલ રિપેરિંગ, પ્લમ્બર અને ઇલેક્ટ્રિશિયન જેવા આધુનિક કામ હોય, બધા માટે ટૂલકીટ મળે છે. એટલું જ નહીં, ખેતીને લગતા સાધનો માટે પણ આ યોજનામાં સહાય મળે છે.
ઓકે, તો હવે વાત કરીએ સૌથી અગત્યના સવાલની, પૈસાની. આર્થિક રીતે આ સહાય કેવી રીતે કામ કરે છે? ખરેખર કેટલી મદદ મળે છે અને અરજદારે પોતે કેટલો ખર્ચ કરવાનો હોય છે?
સરકાર આ યોજના હેઠળ પંદર હજાર રૂપિયા સુધીની કિંમતની ટૂલકીટની સહાય કરે છે. હવે વિચારો, આ રકમથી કોઈપણ વ્યક્તિ પોતાનો નાનો ધંધો શરૂ કરવા માટેના લગભગ બધા જ જરૂરી સાધનો વસાવી શકે છે. અને આમાં સૌથી સારી વાત ખબર છે શું છે? અરજદારે બહુ મોટો ખર્ચ નથી કરવાનો. એમને પોતાના ખિસ્સામાંથી ફક્ત એક હજાર રૂપિયા જ આપવાના છે. બાકીના ચૌદ હજાર સુધીના બધા પૈસા સરકાર ચૂકવશે. આનાથી વધુ સારું શું હોઈ શકે, ખરું ને?
તો આ બધી માહિતીનો સાર શું છે? આખી યોજનામાંથી આપણે શું મુખ્ય સંદેશ લેવાનો છે? ચાલો, એના પર એક નજર કરીએ.
એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ માત્ર એક સરકારી સહાય નથી. આ તો આત્મનિર્ભર બનવાની, પોતાના પગ પર ઊભા રહેવાની અને સ્વાભિમાનથી જીવવાની એક સોનેરી તક છે. આ યોજના મહેનતથી પોતાનું ભવિષ્ય ઘડવાનો એક રસ્તો બતાવે છે.
અને અંતે ચાલો જરા વિચારીએ, પંદર હજાર રૂપિયાની આ સહાય ભલે નાની લાગે, પણ એ કોઈના જીવનમાં કેટલો મોટો બદલાવ લાવી શકે છે. આ ફક્ત સાધનોની વાત નથી, આ તો એક નવી જિંદગીની શરૂઆત કરવાની ચાવી છે.